ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે યોજાયેલા PIBના વાર્તાલાપની સાથે સાથે કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા યોજાઈ માહિતી પ્રદર્શનની અને વિવિધ શૈક્ષણિક સ્પર્ધાઓ. આ કાર્યક્રમના ભાગરૂપે આગલા દિવસે કન્યા સાક્ષરતા નિવાસી શાળા સાપુતારા ખાતે સ્વચ્છ ભારત અભિયાન વિષય પર ચિત્રકામ સ્પર્ધા અને એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં બે હજાર સુડતાલીસમાં મારા સપનાનું ભારત આ વિષય પર નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના વિજેતા સ્પર્ધકોને આ વાર્તાલાપ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર અને સ્મૃતિ ભેટ એનાયત કરવામાં આવ્યા હતા. સ્પર્ધાની શરૂઆત પહેલા નાટક મંડળીએ સ્વચ્છતા અંગે મનોરંજન સાથે માહિતી આપી હતી. Tahelka news સાથે રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.